તમને અમદાવાદની અંદર બસો નવ્વાણુંમાં એ પણ ફાઇવ સ્ટાર કેટેગરીવાળી ગુજરાતી થાળી તમને મળી જાય તો તમને જે વિશ્વાસ નહીં આવે, એકદમ પ્રીમિયમ એમ્બિયન્સ. અને જો તમે કદાચ કોઈ પ્રસંગમાં કોઈ સારી એવી ગુજરાતી થાળી ગોતતા હોય કે ભાઈ મારે એવી હોટલમાં જમાડવા છે, લોકો નાનો નાનો પ્રસંગ હોટલમાં જ કરતા હોય છે, તો તમારા માટે આ બધું બેસ્ટ રહેશે ને ભાઈ?
હા, આ બધું જ, બધું બધું જ આપવાનું.
બધું આપવાના, આ બધું કઈ જગ્યાએ પાકું એડ્રેસ કહી દો.
આપ આ સીબીડી સેન્ટર હોટલ હિલોકની સામે અને ઝુંડાલ એસપી રિંગ રોડ.
જમતા પહેલા હું છે ને પહેલા રિવ્યુ લઈ લઉં, કેવું લાગે છે બધાને પૂછી લઉં. જો આપણી હોટલમાં નાનું બાળક પણ જમી શકે.
વર્ષોના અનુભવ પછી આટલું પ્રોપર ગુજરાતી ફૂડ ખાઈ રહ્યો છું.
મળ્યું છે.
અને બધા પણ અહીંયા કસુંબોમાં આવો અને તમને બહુ મજા આવશે.
જ્યારે જમવું હોય ત્યારે કસુંબામાં જ આવીએ.
કસુંબી રંગ લાગ્યો.
મહારાષ્ટ્રથી આવેલા છે અને ગુજરાતી ફૂડને જ એક્સપ્લોર કરવા અમે અહીંયા લાવ્યા.
Gujarati thali, he came to, he said, let's go there. ચોક્કસ આવો, મુંબઈથી આવો, પંજાબથી આવો, જ્યાંથી આવો હોય બધા અહીંયા આવીને થાલી સ્પેશિયલી ટ્રાય કરવી હોય તો અહીંયા આવો.
ભાઈ, બધાના રિવ્યુ તો જોરદાર આવ્યા છે. લોકો ખરેખર તમારી થાળીને એકદમ કહેવાય ને કે પ્રીમિયમ થાળી કેટેગરીમાં ગણી રહ્યા છે.
બધું welcome drink, સલાડથી માંડીને બધું.
પહેલા welcome drink આવશે, વાલી વાલી છાશથી માંડીને. જો આજે હું ટેસ્ટ બહુ સારો છે. હું તમને એટલું કહીશ કે અમદાવાદની અંદર તમે જો હોય તો તમારા નાનો પ્રસંગ કે મોટો પ્રસંગ કે તમારા ફેમિલી સાથે જરૂરથી જમવા આવજો. એમ્બિયન્સ બહુ મસ્ત અને ફૂડ એક નંબર છે.
છેલબીલી ઉપર.